તો ભાઈ બધાને જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને ભાઈ નાહી ધોઈને ભાઈ એકદમ ફ્રેશ થઈ ગયા છે અને ભાઈ થોડીક ઘણું વાંચ્યું હો ઇંગ્લિશ. અને ભાઈ પછી આપણે જવાનું છે હવા આઠ વાગે આપણે ટ્યુશન, એટલે હું ભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કરતો. અને ભાઈ થોડો થોડો શોર્ટ શોર્ટ વીડિયો બનાવ્યો એટલે ભાઈ કાલે ને આપણે અપલોડિંગ થઈ જાય. હવે ભાઈ ટાઈમ તો તમને ખબર જ છે આઠ વાગ્યાનો, એટલે ભાઈ બે છે ને આઠ વાગે અપલોડિંગ થઈ જાય. તો ભાઈ આઠ વાગે ભાઈ જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મારી છે ને શોર્ટની છે ને ભાઈ લિંક આપેલી છે, તો ભાઈ ત્યાંથી જોઈ આવજો. તો ભાઈ અત્યારે આપણે વાંચતા હતા કયું ખબર, ધોરણ દસનું વાંચી રહી પલક્કડ પબ્લિક લાઇબ્રેરી. તો ભાઈ ટ્યુશનમાંથી ભાઈ થોડુંક કામ આપી દીધું છે વાંચવાનું, એટલે ભાઈ વાંચી હઈ. શું લખેલ પપ્પા ડિસ્ટ ભાઈ આવડે છે, આ તો હું ખાલી મસ્તી હાટું કરું હો. તો ઇંગ્લિશ આવડે એટલે આમ જોરદાર આવે. તો ભાઈ થોડીક આપણે વાંચી લઈ અને પછી ભાઈ આપણે ડાયરેક્ટ ટ્યુશન જવાનું એટલે આવ્યું આપણે સાડા દસ વાગે, એટલે ડાયરેક્ટ સાડા દસ વાગે તમને મળ્યું. ઓકે, તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા દસ ને ભાઈ ટ્યુશનમાંથી આપણે આવી ગયા ભાઈ. અને ભાઈ ટ્યુશનમાંથી આવે એટલે આપણે પહેલું કામ શું હોય, વ્લોગનું સ્ટાર્ટિંગ કરવું, બીજું શું. તો ભાઈ સ્ટાર્ટિંગ થઈ ગયું હે, વાત તો તો નહીં ભાઈ થઈ ગઈ સ્ટાર્ટિંગ. અને ભાઈ આવી ગયો હતો હું તો બ્લોગને ભાઈ એ આગળ ઉતારતો જાઉં. ભાઈ હમણાં ભાઈ બે ભેગું છે એટલે ભાઈ શોર્ટ વીડિયો આવે છે ને ઓલું આવે છે ભાઈ વ્લોગ, એટલે ભાઈ બે થોડુંક નાના મોટું થાય રાખીએ. તો ભાઈ પાંચ હું એ વિચારું ભાઈ પાંચ મિનિટથી ઓછો હોય ને આપણે નહીં કરી, કોદી એવું ભાઈ થઈ જાય તો પાંચ મિનિટ ઓછો થાય, બાકી રેગ્યુલર તો કદાચ પાંચ મિનિટથી વધારે આવીએ. કેમ કે ભાઈ ત્રણ ત્રણ મિનિટના ભાઈ તમને જોવો ને ભાઈ ના ગમે ને ભાઈ હું જાણું. હવે હવેથી ભાઈ પાંચ પાંચ મિનિટથી વધારાના જ આવતી ભાઈ, પાકું હાલો પ્રોમિસ કરું તમને બસ. જો ભાઈ કામ આવી ગયું હવે આપણું જીરો દેવાનું.
અત્યારે વાગી ગયા છે નવ ને આ જુઓ તમે ચાના ચસ્કા લે અત્યારે. નવ વાગ્યા, અત્યારે લેવાનું હોય ચા? હે, અત્યારે ચા પીવાનો હોય?
તો
ચા અત્યારે પીવાનું હોય? હવે હુવાનો ટાઈમ હે, હુઈ જાઓ હુઈ જાઓ. આ ચા પીધા રાખો સૌથી.
ચા તો ગમે ત્યારે પીવાય ને.
ગમે ત્યારે ગમે ત્યારે ચા પીવાનું હોય.
હા,
હવે એ તો રહેવા દ્યો.
એ બંધાણ થઈ ગયું, ખાઈને ચા જોઈએ એમ.
આ ભાઈ અમારું પહેલું એક એવું ફેમિલી હશે કે ભાઈ જે ખાઈને પછી હુવા ટાણે પછી ચા પીએ. કેમ બાકી અલગ હે ને આવો. આ પહેલા જ છો ને તમે ચા પીએ એમ
અલગ છે ને સહી.
તો
તને માણા નથી દેખાતા?
માણા તો દેખાય પણ આવા માણા.
ચા પીવામાં?
હા તો અત્યારે નવ વાગે
હા, ચા તો ગમે તે પીવાય.
છે ને. બાકી અમારે બધા અલગ જ ખોપડી છે અમારા ઘરમાં. કઈ વાંધો નહીં, હાલો ચા પી લ્યો. તમને કંઈ કહેવા હે તો નહીં. હાલો એ ચા પી લઈએ ને આપણે ભાઈ તારક મહેતા સોરી ક્રિકેટ જોઈ હતી, તારક મહેતા પૂરું થઈ ગયું. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા નવ ને ભાઈ આજે ભાઈ વ્લોગે બનાવ્યો અને ભાઈ મિની વ્લોગે બનાવ્યો. ભાઈ તમારો સપોર્ટ સારો છે એટલે ભાઈ અમને ભાઈ ચાલુ ચાલુ રાખ્યું, પણ ભાઈ આમથી પણ તમે બધા ભાઈ સપોર્ટ કરતા રહેજો એટલે ભાઈ તો વધારે આપણે ભાઈ સપોર્ટ મળે. તો સાડા નવ વાગી ગયા એટલે વ્લોગનો એક ભાઈ ટાઈમ મળી ગયો ભાઈ પૂરો કરવાનો. તો ભાઈ ટાઈમ થઈ ગયો તો વ્લોગને પૂરો જ કરી નાખાય, બીજું શું હોય. રાતે ભાઈ કંઈ ઉતાવળ ન હોય આપણે. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.